ગુજરાત ને મહારાષ્ટ્ર જ્યારે સંયુક્ત હતું તો ઓબ્વિયસલી જે કેપિટલ સારામાં સારું હોય એની દરેક ઈચ્છા રાખે ને કે આપણે આમ તો હૈદરાબાદ જ્યારે અલગ અલગ પડ્યું તો એમાંય આ જ ડખો થયેલો કે રાજધાની ક્યાં રાખવી. એટલે એટલા બેઝ ઉપર નહીં કે મરાઠીથી દ્વેષ કરતા હતા સરદાર પટેલ, નહીં કે મોરારજી દેસાઈને એમ હતું કે આમાંથી ક્યાંક હું લોચો લઈ લઉં, એવું નહોતું. દરેકને એમ હતું કે ભાઈ આ કેપિટલ છે, બે સંયુક્ત છે, તો હવે અલગ અલગ થઈ ગયા છે તો આપણે એવી એક રાજધાની રાખીએ જેથી કરીને બધાનું ડેવલપમેન્ટ થાય. મરાઠીનું દુશ્મનાવટનો ક્યાં પ્રશ્ન જ હતો, સમજી લ્યો. પણ હવે આ લોકો એવી પિંક પોઈન્ટ પકડે છે. કારણ એવું છે કે આ વર્ષના અંતે ત્યાં મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે. સૌથી મોટી વાત તો આ જ છે. અને આ મહાનગરપાલિકા એ કેવળ મહાનગરપાલિકા નથી, એ જે તે સ્ટેટ કરતાંય વધુ એનું બજેટ છે, ઇઠ્ઠોતેર હજાર કરોડ, સેવન્ટી એટ થાઉઝન્ડ કરોડ. તમે વિચાર તો કરો, આવડી મોટી જે સલ્તનત છે એને ગુમાવવી પોસાય એમ નથી. કારણ કે મહાનગરપાલિકામાં જેનું શાસન હોય એનું વિધાનસભામાં લગભગ નક્કી થઈ જાય, કારણ કે આ ગ્રાસરૂટ લેવલની તમારી સમર્થન આવે ને કોર્પોરેટર કક્ષાનું, એટલે શેરીએ શેરીએ ગલીએ ગલીએ એ ગુમાવવા નથી માગતા ઠાકરે બંધુ. એટલે એણે આ મરાઠીનો પાછો મુદ્દો ઊભો કર્યો તો એમ કે મને પાયાનું બધું મળી જાય. પણ આપની જાણ ખાતર એટલે એણે સરદાર પટેલને પણ અને મોરારજી દેસાઈને અડફેટે લીધા. એણે એમ કીધું કે આ બંને લોકો એમ ઈચ્છતા હતા, જેને આપણે આદરથી એમ કે જોઈએ છીએ, જોવું જ પડે. આદરથી તમે ન જોવો એમ હાલે પણ નહીં. તમારા ન આદર જોવાથી સરદાર પટેલની આદરણીયતામાં કોઈ ફેર નથી પડવાનો, એ પણ તમને કહી દઉં. આટલી મોટી વિરાટ વ્યક્તિત્વ છે, હું ગમે એટલી ધૂળ ઉડાવું ચાંદો કોઈ દી ઝાંખો ન પડે, એ તો છે એ છે. એટલે એમાં રાજ ઠાકરે બહુ તુચ્છ ગણાય.